સુરત કલેક્ટર કચેરી ખાતે સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દૂષિત પાણી છોડવા મામલે MLA vs GPCB સામ સામે આવ્યા છે. બેઠકમાં ધારાસભ્યો અને તમામ અધિકારીઓ હાજર રહ્યા હતા. ધારાસભ્યએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે જો તમારી વ્યાખ્યામાં ન આવતું હોય તો તમારી વ્યાખ્યા બદલી નાખો, પરંતુ લોકોના આરોગ્યને જોખમમાં ના મૂકો.
સુરત જિલ્લા કલેક્ટર કચેરીમાં આયોજિત સંકલન બેઠકમાં ધારાસભ્યો અને અધિકારીઓએ શહેરમાં કેમિકલયુક્ત પાણીના અનિયંત્રિત નિકાલ સામે ચિંતા વ્યક્ત કરી. ઉધના વિધાનસભાના મનુ પટેલે ઉદ્યોગનગર અને ભેસ્તાન વિસ્તારમાં ડાઇંગ મિલો દ્વારા ગટરમાં ઝેરી પાણી છોડવાના મામલે કડક કાર્યવાહીની માંગ કરી. તેમણે જણાવ્યું, જો નિયમોમાં છૂટછાટ છે તો તે બદલો, પરંતુ લોકોના આરોગ્ય સાથે સમાધાન ન કરો. લિંબાયત, ઉધના વિસ્તારોમાં ચોમાસા દરમિયાન ગટરમાંથી ઉભરાતા દૂષિત પાણીથી સ્વાસ્થ્ય જોખમ વધ્યું છે. ગભેણી બુડિયા બ્રિજ નીચે કચરાનો અનિયંત્રિત નિકાલ અટકાવવાની માંગ કરી હતી. સચિનના સુડા 1, 2, 3 કોમન પ્લોટ પર અસામાજિક તત્વોના દબાણ દૂર કરવા અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી. જીપીસીબી સામે ઉદ્યોગો પર નિયંત્રણ ન હોવાના આરોપોને લઈ તકરાર વધી છે. આ મુદ્દે તાત્કાલિક પગલાં લેવાની માંગ સાથે બેઠક સમાપ્ત થઈ હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
સંકલનની ગઈકાલે અમારી એક મિટિંગ હતી. એમાં કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં સુરતના તમામ ઝોનમાંથી તમામ ધારાસભ્ય ત્યાં હાજર હતા. એની અંદર અમારા ઉધના મત વિસ્તારનો એક પ્રશ્ન હતો કે જે કેમિકલવાળું કલરવાળું પાણી, કે જે તપેલા ડાઇંગની અંદર કલર કેમિકલવાળા જે પાણીનું પ્રદૂષણ જ્યારે વધતું હતું, લોકોની આજુબાજુની સોસાયટીઓની અંદર લગભગ લગભગ પાછલા 6-7 દિવસથી કલરવાળું પાણી પોતાના નળમાં આવતું હતું. એ નળમાં પાણી બંધ કરાવવા માટે મહાનગરપાલિકાએ જહેમત ઉઠાવીને આ તપેલા ડાઇંગના 80થી વધારે ઉધના ઝોનમાં તપેલા ડાઇંગના ગટરના કનેક્શનો બંધ કરીને એમને બંધ કર્યા છે. અને એના અંતે આજે ગટરિયા પાણી જે પ્રદૂષિત હતા, જે ગટરિયા પાણી કેમિકલવાળા હતા, એની અંદર કાંઈક સુધારો થયો છે. એવા કામ સાથે અને એ પ્રશ્ન સાથે અમે સંકલનની અંદર જ્યારે આ પ્રશ્ન ઉઠાવ્યો અને સંકલનની અંદર પ્રશ્ન જીપીસીબીને જ્યારે પૂછવામાં આવ્યો ત્યારે જીપીસીબીએ અમને એવું કીધું કે આ તમારા મહાનગરનો પ્રશ્ન છે, આ અમારી વ્યાખ્યામાં યાને કે જીપીસીબીની વ્યાખ્યામાં આવતો નથી. ત્યારે અમારે એમ કહેવું પડ્યું, ભારે હૃદયથી અમારે એમ કહેવું છે કે પ્રજાના હિતમાં અગર જો આ તમારા જીપીસીબીના ડાયરામાં ના આવતું હોય, તમારી વ્યાખ્યામાં ના આવતું હોય, તો આપણે સરકારને રજૂઆત કરીને આપણા ડાયરાની વ્યાખ્યાને બદલવી જોઈએ.